સગીરા સાથે સા*મૂહિ*ક દુ*ષ્ક*ર્મના કેસમાં આરોપીઓને ગાંધીધામ એડિશનલ સેશન્સ કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. આરોપી ખીમજી ઉર્ફે કારો મહેશ્વરી અને રામજી દનીચાએ સોળ વર્ષથી સગીરા સાથે તેની એકલતાનો લાભ લઈ વારંવાર દુ*ષ્ક*ર્મ આચર્યું હતું. સગીરાને ગર્ભ રહી જતા પરિવારજનોને જાણ થઈ હતી અને ત્યારબાદ આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે તમામ પુરાવાઓના આધારે બંને દોષિત જાહેર થતા સજા ફટકારવામાં આવી છે. સાથે જ વીસ વીસ હજારનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. આ ઉપરાંત ભોગ બનનારને સરકાર તરફથી મળતી સહાય પેટે રૂપિયા ત્રણ લાખ વળતર પેટે આપવાનો આદેશ કરવામાં આવ્યો છે.
હાલે એડિશનલ સેશન્સ કોર્ટ નામદાર ગાંધીધામ કચ્છના સાહેબશ્રીએ સા*મૂહિ*ક બળાત્કાર કેસમાં બંને આરોપીઓને આજીવન કારાવાસની સજા ફટકારેલી છે. કેસની વિગત જોવા જઈએ તો બે હજાર એકવીસમાં કિડાણા સોસાયટીમાં રહેતા સગીરા સાથે બંને આરોપીઓએ તેની એકલતાનો લાભ લઈ અને તેની સાથે બળાત્કાર ગુજારેલ, જે અંગે બાળકીને સાત માસનું ગર્ભ રહી જતા તેમના પરિવારજનોને બાબતનો ખ્યાલ આવેલો અને જે ગુનાની નોંધ બી ડિવિઝન ગાંધીધામ મથકે નોંધવા પામેલી. બાદમાં આ કામના તપાસ કરનાર અધિકારીએ ગુનાની તપાસ કરતા પ્રથમ આ ગુનામાં થ્રી સેવન્ટી સિક્સ ક્લોઝ ત્રણમાં ગુનો નોંધાયેલો હતો, પરંતુ બાદમાં તપાસના અંતે જ્યારે બાળકનો જન્મ થયેલો ત્યારે એમાં સા*મૂહિ*ક બળાત્કાર માટેની કલમનો ઉમેરો કરવામાં આવેલો અને તે રીતે જે સેમ્પલો લેવામાં આવેલા હતા તથા બાળક જેણે જન્મ લીધેલો તેનું બંને આરોપીઓ અને ભોગ બનનારના સેમ્પલો એફએસએલ તપાસ કરનાર અધિકારી ડીએનએ માટે મોકલવામાં આવેલા, જેમાં આ કામના આરોપી જે રામજી સવજી દનીચા મહેશ્વરી છે તેમનો ડીએનએ જન્મનાર બાળક સાથે મેચ થયેલ અને એ રીતે એ જન્મનાર બાળકના બાયોલોજી ફાધર તરીકે એસ્ટાબ્લિશ થયેલા. આમ આખા વિષયને ઓવરઓલ જોઈએ તો બંને આરોપીઓએ બાળકીની એકલતાનો લાભ લીધેલો અને તેની સાથે બળાત્કાર ગુજારેલો તેવો પુરાવો નામદાર કોર્ટ સમક્ષ આવી જતા નામદાર કોર્ટે બંને આરોપીઓને સા*મૂહિ*ક બળાત્કાર માટે આજીવન કેદની સજા ફટકારેલી તથા પોક્સો એક્ટની કલમ વીસ તળે બંને આરોપીઓને વીસ વીસ વર્ષની સજા ફટકારેલી અને બંને આરોપીઓને વીસ વીસ હજારનો દંડ પણ ફટકારવામાં આવેલ. તે જ રીતે જે ભોગ બનનાર બાળકી હતી તેને સરકારશ્રીની સ્કીમ તરફે જે ભોગ બનનાર તરીકે એને વળતર મળવાનું હોય છે તે અનુસંધાને નામદાર કોર્ટે તેને ત્રણ લાખ વળતર અપાવવા માટેનો ચુકાદો ફટકારી અને ખરેખર સમાજમાં એક ધાક બેસે તથા આવા પ્રકારના જે ગુનાઓ આચરણ કરનાર ગુનેગારો છે તેમનામાં એક કાયદાની ધાસ્તી બેસે એવા પ્રકારનો ચુકાદો આપવામાં આવેલો છે.